હવે હું તારાપુરનો વતની છું તાલુકાની અંદર અહીં કોલેજ હતી નહીં હું ખંભાત હું જ્યારે સિક્સટી ફોરની અંદર હતો અહીં આગળ બનતો હતો મારી ઉંમર હતી ઓગણીસ વર્ષની તે દિવસે હું ખંભાત કોલેજમાં કોમર્સ કોલેજનું ભણવા જતો હતો અને તે વખત ખોખા જોઈ મને તે વખત સપનું આવેલું કે ભવિષ્યમાં અહીં કદાચ કંઈ થશે જો મારી કંઈ પૈસા છે તો કરાવીશ હું ત્યાર પછી હું બે હજાર બત્રી હું વર્ષનો હતો તારું અમેરિકા જતો રહ્યો અત્યારે અમેરિકામાં સ્થાયી પિસ્તાલીસ વર્ષથી છું ત્યાર પછી મને સપનું આવ્યું અને મેં આ અમારી કોલેજ અંદર જ જતી હતી માલગારાની અંદર અને અહીંથી પંદર માઇલ દૂર જતી હતી એને રોકી અને મેં વિપુલભાઈને વાત કરી વિપુલભાઈ મારી વાતને પહેલી તો ના સાંભળી પછી ધીરે ધીરે મનાયા વિપુલભાઈ ઓકે કર્યું પછી આપણે એ અમેરિકા આવ્યા મેં અમને એકસોને બસોને ઇઠ્યાસી જમીન આપી દીધી ઓલમોસ્ટ એ જમીન ઓછામાં ઓછી અગિયારથી બાર કરોડની હતી અને એમના સહયોગ ત્યાં આ બધું આગળ ચાલી રહ્યું ભવિષ્યમાં કોલેજ બનશે અહીં બનશે અને કાકીનું નામ રાખવાનું છે એ શબ્દે મેં આપેલી છે અચ્છા બીજું કે તમે અહીંયા તારાપુર નગરપાલિકા માટે બી આવ્યા તારાપુર નગરપાલિકા માટે વીસ લાખ રૂપિયા મેં લાઇટ બિલ માટે આપ્યા છે અને બીજા અગિયાર લાખ રૂપિયાનું મેં આપણે કમેન્ટમેન્ટ વિપુલભાઈ સાહેબને કરેલું છે એ હું ફરી આપવાનું છું એ ફાઇનલ છે ધારાસભ્ય તરીકે ચૂંટાયા પહેલોથી જ આ વિસ્તારનું શિક્ષણ અને શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત વિસ્તાર હતો હું ચૂંટાઈશ તો હું કોલેજ લાવીશ એવો મનમાં સંકલ્પ હતો અને ચૂંટાયા પછી સરકારમાં રજૂઆત કરીને સોયત્રા ખાતે સરકારી કોલેજ ત્યારબાદ તારાપુર ખાતે પણ સરકારી કોલેજ સરકારમાંથી મારી માગણી મુજબ માન્યતા મળી અત્યારે કોલેજમાં બીએ અને બીકોમ બંને કોર્સ અત્યારે અધિક રીતે ચાલુ કરવામાં આવી ગયા છે આવનારા સમયની અંદર બીસીએ બીબીએ અને બીએસસી જેવા કોર્સો પર લાવવા મારો પ્રયત્ન છે પણ ખાસ વાત એ છે કે તારાપુર ખાતે સોયત્રા ખાતે જે કોલેજ બનાવી એની જગ્યા સરકારી જમીન ઉપલબ્ધ હતી તારાપુર ખાતે તારાપુર શહેરમાં જગ્યા ઉપલબ્ધ હતી અમે ઇન્દ્રજ ખાતે કોલેજ બનાવવા કરતા હતા પરંતુ મારે છ એક મહિના અગાઉ અમેરિકા જવાનું થયું અને આ ગામના દાતા આ ગામના વડીલ એવા કાકાને ઘરે હું અને શૈલેષભાઈ અને બીજા મિત્રો મળવા ગયા ચા પીધી વાત કરી એમણે ઉદાર હાથે અંદાજે સાડા છ કરોડની જમીન સરકારી કોલેજ સરકારી લાઇબ્રેરી અને પ્લેગ્રાઉન્ડ માટે આપી અંદાજી સાડા ચાર કરોડની જમીન નગરપાલિકા ભવન ફાયર સ્ટેશન માટે આપી છે એમ અગિયાર કરોડની જમીન ઉદાર્થે આજના સમયની અંદર એક લીમડાનું ઝાડ કાપવું હોય વાળ એનો દાળ કાપવું હોય કે બે ભાઈઓ ઝઘડે છે એક દાળ પણ બીજાને આપતા નથી ત્યારે એમણે તારાપુર ગામમાં એમના પરિવારનું કોઈ રહેતું નથી છતાંય એમણે તારાપુર પોતાના વતનને યાદ કરી અને દાન દાન આપ્યું છે આજે હું સૌભાગ્ય છે કે તારાપુરના મુખ્ય બે દાતાની વચ્ચે ઊભો છું અને આ તારાપુરનો વિકાસ આ બંને દાતાઓને કારણે ખૂબ જ આગળ વધવાનો છે અને હસમુખ કાકાએ ત્યારબાદ જીબીનું બીનું લાડબિલ ગ્રામ પંચાયત તારાપુર પહેલો નગરપાલિકા પહેલો હતી ત્યારે બાકી હતું એ લાડબિલમાં પણ ઘણી તકલીફો હતી તો અગાઉ વીસ લાખ રૂપિયા આપ્યા અને આજે હસમુકાકા બીજા અગિયાર લાખ રૂપિયા આપી અને બી બોજો હળવો કરી અને ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકા બની તો સ્ટ્રીટ લાઇટ પણ સરળતાથી જળવાઈ રહે એની પણ ચિંતા કરી છે હસમુખ કાકાએ રોટરી ક્લબને પણ અંદાજે પચાસ એક લાખ રૂપિયાની જમીન પંદરેક ગુઠા એ પણ અગાઉ અઠવાડિયા અગાઉ ડોનેશનમાં જાહેર કરી છે આમ આજે હસમુખ કાકાના સૌજન્યથી તારાપુરને બારેક કરોડ રૂપિયા મળ્યા છે અને આવનારા સમયમાં કે કહે છેક સારું અને સત્કાર્ય કરવાનું હોય તો મને યાદ કરજો હું તમારી સાથે છું તારાપુરનો વિકાસ અને તારાપુર ગામનું જે કંઈ કરવાનું થશે એ કરવા માટે હસમુકાકા તૈયાર છે અને સાથે સાથે આ બધામાં મને પ્રેરણા પ્રેરક મારી સાથે શૈલેષભાઈ વરજીન્યાવારા એમણે પણ તારાપુરની અંદર દરેક પ્રસંગો દરેક નાના મોટા પ્રસંગો એ પણ એમના અલગ અલગ દાનથી કરતા રહે છે કે બંને ગાતાની વચ્ચે આજે મને સૌભાગ્ય બેની વચ્ચે ઊભો છું અને મારું ડ્રીમ છે તારાપુરના શહેરને આધુનિક શહેર બનાવવાનું એ શહેરને બનાવવા માટે બંનેનો મને સાથ છે અને સરકારનો સાથ છે તો આવનારા સમયમાં તારાપુર નગરપાલિકા તારાપુર શહેર આ જિલ્લાની અંદર મોખના સ્થાન ધરાવશે દિલીપભાઈ શિવાભાઈ પટેલ હું હસમુખભાઈનો ખાસ મિત્ર તારાપુર નિવાસી હસમુખભાઈનો ખાસ મિત્ર અમે જર્સી એડિશન ખાતે સાથે રહીએ છીએ અને અમે સાથે જ આવ્યા છીએ તેમને ઇન્દિરાબેનની જે અમેરિકા ખાતે સેવા કરી છેલ્લા ત્રણ વરસથી રોજ કાકા બાને મંદિરે રોજ લાવે તેમની યાદદાસ્થાન ઓછી થઈ ગઈ હતી પણ એમને જ્યાં સુધી મંદિરે ના આવે ત્યાં સુધી કલાક દોઢ કલાક એમની રાહ જોવે અને તેમની પ્રત્યે એટલો સ્નેહ હતો એટલે તેમના અંતિમ યાત્રા પછી તેમણે નક્કી કર્યું કે ઇન્દિરાબેનના નામે કંઈ પણ દાન મારે ગામમાં મોટું દાન કરવું છે એટલે તેમણે તેમની પ્રેરણાથી જ કોલેજ ખાતે આટલું મોટું દાન આપ્યું અને હજુ પણ બીજી બધી વિવિધ સંસ્થાઓમાં સેવા કરવાનું તે વિચારી રહ્યા છે અને કરતા જ રહેશે તેમાં કોઈ શક નથી એટલે હસમુખભાઈ બહુ સાદાઈથી જીવ્યા છે એમને કોઈ શોખ એવો નથી કે હું રૂપિયા આટલા છે તે વાપરું એ ગાડી સાદી ફેરવે એવું નહીં કે મોટી મર્સિડીઝ લઈને ફરું એટલી એમની ભાવના લોકોની સેવા કરવાની છે નહીં કે પોતાનું કરવાનું બીજા બધા હોય તો પોતાનું જ કરે નહીં કે ગામનું કે પ્રજાનું શું સુખ શાંતિ થશે તેમણે અભ્યાસ ખંભાત કરવા જતા હતા તે રોજ યાદ કરે કે મેં બહુ દુઃખ વેઠીને ખંભાત ભણેલો છું અપડાઉન કરતો હતો એટલે મારે ગમે તે હિસાબે ગામમાં સ્કૂલ જોઈએ કોલેજ જોઈએ એટલે મને જે તકલીફ પડી એ ગામ લોકોને ના પડવી જોઈએ